પેલા કાકાને ઘેર જઈને કાકાને તો પેલા એવો મારું ને મને બરાબર નો કૂટી નાખો. આમ એવો કૂટું ને ધોતી લેવાય ના રે એવો મારું જબરજસ્ત મારી મારીને આટા જેવો કઈ નાખું. આમ ધોતી લેવાના રે એવો મારું ઘેર પણ પાડી નાખું. ઘેર જઈને જબરજસ્ત કૂટું એવો આમ ધોચ્યું બોચ્યું લેવાના રે એવો મારું આમ કાંટો કાઢી નાખું મારી મારીને. ખોટું તો લીધું છે જબરજસ્ત, બાધાવું જ નહીં. પેલા જોવા દે બરાબરનું. તે દાડ ડોકો ગાલવા આવ્યો તો ના પાડતી તોય ગાલી જો તો મને જતા રહ્યા પછી. પણ એવો મારો ને આમ ભૂલી જાય બીડીઓ બીડીઓ પીવાનું, ધોચ્યું બોચ્યું લેવાના રે એવું કઈ નાખું. જો
આ તો કાકા ભત્રીજાને જબરજસ્ત લડાવા છે. ડુંગું બરાબર ગાલી છે, પણ શું કરવું હારું લડાવા તો શું જ આજ તો જબરજસ્ત ના હોય તો આ તો લાકડી લાકડી લડવાના જબરજસ્ત. ઓ લડતા બરાબર એવા લડાવા છે, એવા લડાવા જબરજસ્ત. મારું નામ લવિંગો છે. હું બાકી મેલા કરી ડુંગું ગાળ્યા આગળ જબ્બર ગાળી તો એવા લડકી એવા લડકી લાકડી લાકડી લડવાના છે. જબ્બર ડુંગો ગાલવા સાત તો હમું તો બાકી જ નહીં મેલો. મારું નામ લવિંગો છે.
લવંગા શું વાતો કરું છું?
જબ્બર જબ્બર આમ ડુંગો ગાલવા સાત તો એવા ડુંગા ગાલ, એવા ડુંગા ગાલ જબરજસ્ત.
મારે એન્ડોમ જઈને હોભળી જવું પડશે.
આ તો લાકડે લાકડે લડાવા બરાબર એવા લડાવું જબરજસ્ત. આમ કદી નહીં લડી એવા આમ જબ્બર લડાવા છે. આ તો એડી થઈને વાપરી રહેવું છે છેવટ જતા કેવું છે આમ એવા લડાય આમ જબરજસ્ત લડાવા છે. એવા લડાવે લડાવે જબરજસ્ત. ભાને આમ પેલી કરાવી તું પહાડે પાલું કર્યા તો પાછળ પેલા ટીકમ્યા પહાડે ગયો હતી ની આમ ડુંગું ગાલ્યું પાવા જ નહીં દેવું બે જણા સંબૂર્તિ જબ્બર આમ એવું થાય છે તે પણ ઈવન ડુંગું તો જબરજસ્ત ગલાવ્યું હતું આમ બરાબર. શું કરવું પણ કોક કરવું તો પડશે જ પાછું એવો રસ્તો. ના ના આઈડિયા કોક મારવો પડશે. એ કણ ઈવન વેડી જઈને મારવો પડશે.
લવંગાને શું વાતો કરી છે? હા, લવંગો બધાને લડાવે છે, પણ કહી દેવું પડશે, જવું પડશે.
તે ઓયડી આમાં પણ ઓયડી જાજી છે ને ઘેર હોય તાણે આમાં જઈને એવો ભમાવું ને ભાગી નાખું ટોટિયા બોટિયા સક નહીં. એમ જઈને જોવું ડોહાનો તાત તો ટોટિયા ભરી નાખું. ડોહા બહાર આય.
એ આયો.
પેલી ડોકો કરવા ના પાડતી છે એમ ગાડી દીધો તો?
અરે ડોકો તો ગલા જ, તમે કીધું નહીં?
પણ મેં એ દાડા ના પાડી હતી કે નહીં ગાલવા ના પાડીને જોતો,
મેં કીધું ના ગલા ડોકો મારો બીજો લાવ્યો છું, જોવા જોઈ લ્યો.
પણ હું ના પાડીને જોતો
બીજો લાવ્યો છું ડોકો, જોઈ લ્યો.
આવા ડોકા બોકા નહીં ચાલે. પણ હું ના પાડી નતો જો.
હું તો ડોકો ગાલવાનો જ છું.
આજ તો હું એ કોઈ એમને જેમ તેમ નહીં આવ્યો ખાલી હાથે. આજ તો સ્પેશિયલ મારવા જ આવ્યો છું.
તે મુએ ખાલી હાથે નહીં તાણે, હું મારી વૈણીમ છું, એવો બધો કોઈ જેવો ત્યો નહીં.
પણ એ દાડા ના પાડી હતી,
ના પાડી નહીં, હું ગાલવાનો છું, મારો ડોકો હું પાવાનો છું.
ના પાડી હતી ચેમ ગાલે તો હું કઈ ગયો તો કે ગાલતા નહીં.
કેમ એટલે તું એટલે જાણવો છે કેમ મને આટલું બધું બોલી છે?
હું ના તો કઈ ગયો, ના તો કઈ ગયો કોઈ પાણી નહીં લઈ જવા દઉં.
એ તો તું તો કી
તોય શેમ લઈ ગયા તા? ડોગો શેમ ગાલ્યો તેમ કયો પેલા?
ગાલવાનો જ છું હું ડોગો.
કાકા, આજ તો તમારા ટોટિયા જુદા કઈ નાખ, જુદા કઈ નાખવાનો છું.
અરે હું ટોટિયા નહીં, તમારા જુદા કઈ નાખો જળબો બળબો.
આ લઈને આવ્યો છું, ધોકું લઈને આવ્યો છું, ખાલી હાથે નહીં આવ્યો.
હા, મુએ હરિયો લઈને આવ્યો છું, અકડી ભરાઈ ભરાઈ વેધોડી વેધોડી ફેંકી દઉં.
આ ટોટિયા જ મેળા એવા કૂટું ને,
જબ્બર લડે છે, લડવા જાઓ લડતા મજા
અરે
એવા કૂટું ને,
આવી જાત તો જબ્બર મજા આવી,
અરે તમોન એવા કૂટો ને
જો ધોચ્યું લેવાય
જબ્બર લડવાની મજા આવી
આ તો ના કૂટું તમોન તો.
ના એવા કૂટું.
જાય. લડે છે
એ બધું તો નહીં ચાલે આજ.
આ ના હું ચાલા, ધાર્યું ચાલશે.
આ તો ટોકા કુલડીઓ ફેંખોઈ નાખું છું, જડ જ નહીં નાખ્યું.
તમારી ભાઈ નાખું શાપ, તમારે જુદા કઈ નાખું.
આમ જોર જોર કરીને મેલો ને તે કુલડીઓ પેલા રોડ ઉપર જઈ જઈને પડી એવી.
આજ તો જોર જોર કરીને હું મેલું. અરે હું તમારે રગદોળી નાખું ખધડામ જઈને, તમે જોવો તાણે.
આમાં જો તાણે ના કીધું તો નહીં તો ગાલવાનું, શું કા ગાલે તો?
લડતા બરાબર લડે છે.
તમે મેં તમારે નતું કીધું, મારો મોટો ભાઈ હોત ને તો કેવું જ ના પડોત.
હા, એ મોટો ભાઈ હાલ છે ને એટલે રોમણે છે બધી. તે દાડે કીધું તું કે ના ગાલતા તો પછી શું ગાલવાના આવે છે?
બોડામ ઠબાયો વધારે બોલશો તો.
એ પથરા તો ભાઈ ધૂળ સાટે છે પથરા.
ઓ વાહ, મને આનું ઉપર તો નહીં એવું બધું તમને ના લાગે.
પથરાની તો બીક જ લાગતી નહીં મને. પણ આ તો ભાઈ નાખ્યા વગર ના મેલું ટોકા.
બટકી નાખું તમોન તો.
લડો તમે તો જબરજસ્ત લડતા, બરાબર લડે છે.
આમાં એક મેલે ને તો પાણી નહીં માગો, પાણી નહીં માગો, દવાખાનું નહીં હંગળ
એક મું મેલ્યો ને તો બહાર થઈ જાઓ હો. ઓ વાહ, એટલે યાર, અરે હું લઈ જ જવાનો છું, થઈને મારું પોણી થઈને જ જવા.
ના દઉં. આ એક જ હોતો
ધોકા ચાલુ કરો.
ભાઈ નાખ્યો એકીનો.
તમારા ભાઈ નાખ્યો. વાહ,
પાણી નહીં લઈ જાવી છે.
જબ્બર મજા આવી જાય. ઓ લડતા કાકો
હવે ભાઈ નાખવાનો હારું ડોહલું છે પણ જબર.
મને પાછળથી પકડે છે, આગળથી ઘા કરે તો ખબર પડે તને.
આ હારો કાકો છે પણ ઘટતો નહીં. અમાર બાપો એટલો મોટા તો મન તો
ભાઈ હું નાખું તું.
થોડો કુલડીયો મારી નાખું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, સમજાવો સમજાવો.
અરે
અરે ઉભા રહો, ઉભા રહો, સમજાવો.
હું જા, તું શાથી વાસી આવ્યો?
ભાઈ તું શોશી આવ્યો પછી
આ માર બેવાન ઝઘડો છે.
આ હું વાપરી રહ્યો એટલે સમજાવું છું.
આ શોથી આવ્યો પાછો? મજા આવી
હું
હું થયો
લડાઈ રસવાની.
એમને રહ્યો ખબરી રહ્યો છું.
આ શોથી
ચોકણ?
પેલો લવંગો ખરો ને,
આવ્યો ડુંગું ગાલવા.
કયો
હોવા
બધા લડાવા માટે કરે તો કાકા ભત્રીજા.
લવંગો? ના હોય યાર, એ તો
ના ભાઈ, એવું તો તું હક શોય જોયું તું
હા, હું હાલ આ વિડીયો લઈને જ આવ્યો છું, ખબરો.
અમારો ખાસ મિત્ર. હું વાત છે?
બતાવજો.
વાહ, હા હારું.
હારું લોસો પડ્યો છે.
હાલો, આપણે બે ખોટા લડીને મરી જતા હતા.
વારું
પેલો લવંગો પેલો તમારા પાસે આવ્યો તો આપણે ડોગો તઈ નાખતા હતા, પછી મારા પાસે પેલી તમાકુમાં આવ્યો તો.
ઓવા, આ તમાર પણ આવ્યો તો આ તો લવંગાને ટીસી નાખે.
આ તો લવંગા હેડો ખોળીને મારીએ બે જણા. હેડો, આ તો લવંગાનો સોતરા પાડી નાખી બે જણા ભેગા થઈને.
હા રેડો, સોતરો પાડી નાખે.
અને કીધું સારું થયું અને આવીને હો.
હા રેડો. હા ઓવા,
અલે
એ આપણો કાકા ભત્રીજો લડાવે.
પેલો હંતાઈ રે, પેલો હંતાઈ રે.
અલે આ બરોબર બરોબર, હંતાઈ રહ્યો છે, હંતાઈ રહ્યો છે, ઉભા રહો.
ઓય બોલા, ઓય બોલા, ઓય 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 ઓય.
ના ના, ચિકનજી બોલશો ને, હંતાઈ રહ્યો છે ને ખબર નહીં પડી હતી આપણે.
હા, ખબર નહીં ને?
ના હેડો હેડ્યો મારા અંગાત.
હા, જઈને કૂટી જ નાખી.
ઓવા,
આપણે તો ખબર વગર લડી લવંગા માં
અરે લવંગન
હું વાત તો તમારે
આર્યો.
બસ
બેવાનું થયું છે, તમારે તો રાજીમાં જબર થઈ ગયો સારું તમારો.
ઓ ભાઈ, ઈ જ આ તમે બે જણો
ના યાર, હું લડાવતો યાર, હું મળે જ કેવો છે, અમાર નોમ
તે અમન લડાયા છે.
જોવું પડે. આ તો બારા હું પેલા બનાવવા
લવિંગો છે યાર.
આ લુલ્યો છે ને બીજો લુલ્યો કઈ નાખ્યું.
એ યાર, પણ યાર તમે લડાવ યાર, તે દામી તમારે નતા બધા યાર.
તમારો વિડીયો બનાવ્યો છે એક જણાએ, એક જણે
કને બનાવ્યો તો વળી?
બોલાઈએ કેતા હોય તો
બનાવ્યો છે.
અરે બોલાવો, હું યાર કરતો એવું યાર.
બોલાવો ભાઈ પેલા ને આપડે
અરે ના કરું યાર હું.
બોલે આવું, હું બોલે આવું, હું બોલે આવીને પકડી દેજો જાય ના.
બોલી આવો, મારવો છો ને આજ તો ઢીસી નાખે.
અલા યાર, આ તો ફેલ માંથી ફેલ થવાનો શું શોખ કર્યો તમે યાર?
હા પકડી રાખ્યો છે. તમે ગપ્પો મારશો નહીં અમારા આગળ, ઉલ્લુ બનાવવા આયા છો મોન. તમે છે બસાયા તા જે તેલ પીવા, મારે કશું જોવાના.
તે બસાયા મી બસાયા કને બસાયા હતા? બસાયા હતા મી બસાયા હતા કાકા તમે.
બસાયા તે તો હારું હતું, બસાયો તો એ દાડે એ તો
તે કોઈ ખોટું કરી દઉં મી?
એટલે આવ્યો છું, આવ્યો છું.
ખોટું નતું.
સારું કરી દઉં મી.
યાર, યાર શું કામ બીવાય છે?
અરે એ બીવાય છે તમારાથી,
અરે હું બીવાય મારાથી બીવાતો હા.
હા, એ બીવાય છે.
આ આયો જ લવંગો.
બીવાય છે.
હા આવ્યો, આર્યો જ હતો ને.
આ જ
અરે તમારો
હા આવ્યો એનો
વિડીયો કર્યો છે.
વિડીયો ભરો,
વિડીયો જો.
જોઈ લ્યો, હોફળો
આ તમે છો બીજો કોઈ છે?
પકડી રહેજો.
આ હું નહીં યાર, આ તો બીજો પૈસા.
મને ઠોક.
અરે પકડી રહો, હું પકડી.
આ આર્યો જ હતો, આ
ઠોકો ઠોકો
એટલે મારો એક પટિયો ગયો, બીજો
રોટિયો જ હતો.
ઠોકરો
એ ગયો.
ઠોકો, ઉભા રહો ઉભા રહો,
ઠોકો એટલે નાઠો પાછો.
પકડે છે ઠોકો.
ઠોકો બરાબર નો.
મેકાઈ ગયો મેકાઈ ગયો. પકડે છે ઠોકો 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 ઠોકો, તમે તે ઠોકો.
મેલો કાકા, મેલો કાકા, મેલો મેલો, કુલડી મેલો. મેલો મેલો, જવું ના જોવા.
અલે આ મને તો ચડીને જાય છે. અલે આ મને દેખાય છે શું? મને મેકાવે છે કહું છું, મને જબરદસ્ત પકડ્યો છે.
મારી શું ભૂલ થઈ મો?
ઉભા રહેજો, ઉભા રહો તમે.
હવે તું જતો ના છી.
કાકા મારી કોઈ ભૂલ નહીં.
અરે
અરે ભૂલ થઈ, તેલ પીવા તારી.
તું જતો ના કર, ટોટિયા ભાઈ નાખી.
મને પાન ધોકું લાવો તમે.
આવતો ના પાછો હોય,
નહીં આવું,
મને પટાઈ દીધો છે, આ કહું
આવતો ના કઈ આવતા.
ના આવું, ના આવું.
છું. સાફ કઈ નાખ્યો
ભાઈ નાખે તો કાકા હું લડે બુલડે ફેરવી નાખીશું.
મને, પટાઈ મારો હાથ ભાઈ નાખ્યો.
બની આવ તેડો ઘેર. હાથ ભાઈ નાખો, દવાખાને લઈ ગયો.
તાણે દવાખાને લઈ જવું પડશે.
દવાખાને તો
બાપ રે કહું,
ભાઈ ગયો છે ના અહીં બાજુ નહીં, હું પકડી રહ્યો છું, હું પકડ્યો છું.
મારો હાથ ભાઈ ગયો છે. ઓ બાપ રે, મેં કીધું કે કહું છું વાગી છે જબરદસ્ત.
દવાખાનજી હાલ જ, દવાખાનજી હાલ જી. હેલો દવાખાને લઈ જાઓ.
કહું છું હાથ ભાઈ નાખ્યો છે, શાક પટકી નાખ્યો.
હા હા, છોકરો બટકી રહ્યો હતો ને.
હા જો કે લબડી પડે છે, મેં કીધું ખાલી હાથ આ જો લબડી પડે.
વાહ હારું. વાહ, હવે લબડી તો પડે સારું. જે હાલો તાર હવે હેડતા જવું પડશે દવાખાને.
દવાખાને જવું પડે. હારું લોસો પડ્યો.
બહુ બહુ મોડું થઈ જશે દવાખાનામાં.
તો હારું મારો ખોઈ ગયો. આ તો પેલા કાકા ભત્રીજા હું લડાવા ગયો, પણ આ તો મારા પર ચડી બેઠા. જબરા બેવાને એક ક્રમ થઈ ગયો. રાગવા જબર એ તો મારવા આવ્યા મને બે જણા. આવા કોઈ લડાવા નહીં, નકર ખોટી કાલે આરો બીજા ઉપર આવશે, મારા ઉપર આવ્યો તમારા ઉપર આવશે, વર રાખજો.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય.